નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અજાણ્યા વ્યક્તિની હત્યા કરી તેના શરીરના અવયવોને ભોલાવ જીઆઈડીસીની અલગ અલગ ગટરોમાં ફેંકવાની ચકચારી ઘટનામાં આજરોજ પોલીસે મૃતકની ઓળખ કરી લીધી હોવાનું સામે આવ્યું. મૃતકના મિત્ર શૈલેન્દ્રસિંહ ચૌહાણ અથવા તેના સાથી મિત્રોએ સચિનની હત્યા કરી હોવાની શંકાના આધારે ફરિયાદ નોંધી તેને પકડવાની કામગીરી હાથ ધરી. ભરૂચ, અંકલેશ્વર સહિત સમગ્ર જિલ્લામાં પોલીસ દ્વારા આજથી હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું. હેલ્મેટ ન પહેરનાર વાહન ચાલકો પાસેથી રૂપિયા પાંચસોનો દંડ વસૂલ કરવામાં આવી રહ્યો છે. ઝઘડિયાના બ્રિટાનિયા કંપનીના હડતાલિયા કર્મચારીઓની રાજકીય અગ્રણીઓએ પુનઃ મુલાકાત લીધી. કંપની સત્તાધીશોને નિરાકરણ લાવવા અલ્ટિમેટમ આપી તાળાબંધીની ચીમકી. પક્ષીય રાજકારણ કોરાણે મૂકી તમામ કર્મચારીઓના સમર્થનમાં. ભરૂચ શહેરમાં તારીખ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના શનિવારના રોજ એક અજાણ્યા વ્યક્તિની હત્યા કરી તેના શરીરના અવયવોને ભોલાવ જીઆઈડીસીની અલગ અલગ ગટરોમાં ફેંકવાની ચકચારી ઘટના સામે આવી હતી, જેમાં આજ રોજ પોલીસે મૃતકની ઓળખ કરી લીધી હોવાનું સામે આવ્યું હોય પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જેમાં મૃતકના મિત્ર શૈલેન્દ્રસિંહ ચૌહાણ અથવા તેના સાથી મિત્રો દ્વારા સચિનની હત્યા કરી હોવાની શંકાના આધારે ફરિયાદ નોંધી તેને પકડવાની કામગીરી હાથ ધરી છે. ભરૂચ શહેર જિલ્લામાં છેલ્લા ચાર દિવસથી કાપીને અલગ અલગ સ્થળોએ ગટરમાં ફેંકેલા માનવ અવયવો મળવાની ચકચારી ઘટનામાં પોલીસને મહત્વની સફળતા પ્રાપ્ત થઈ છે. જેમાં પોલીસે મૃતક કોણ હતો તેની માહિતી મળતા જ ઘટનાની તપાસ તેજ બનાવી હત્યામાં શકદાર તરીકે તેના મિત્રો સામે શંકાની સોય ચિંધાઈ છે. ઘટનાની વાત કરવાની વાત કરવામાં આવે તો ભરૂચ શહેરમાં ઓગણત્રીસ માર્ચના શનિવારના રોજ ભોલાવ જીઆઈડીસીની ગટરમાંથી એક અજાણ્યા વ્યક્તિનું કપાયેલું ગળું મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ હતી. જોકે આ મામલે ભરૂચ સી ડિવિઝન પોલીસે અલગ અલગ ટીમો બનાવી મૃતકની શોધખોળ આરંભી હતી. તે દરમિયાન બીજા દિવસે તેનાથી થોડેક આગળ તેનું કમરથી ઘૂંટણ સુધીનો ભાગ મળી આવ્યો હતો. ત્યારબાદ બીજા દિવસે બંને હાથ પણ મળી આવ્યા હતા અને પહેલી એપ્રિલના રોજ સાંજના તેની છાતીનો ભાગ મળી આવ્યો હતો. જોકે પોલીસ હજી તેના પગના અવયવની તપાસ ચલાવી રહી છે, ત્યારે આજે મૃતક કોણ છે તેની ઓળખ થવા પામી છે. મૃતક ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં આવેલા વેદાંત સોસાયટીમાં રહેતા ચોત્રીસ વર્ષીય સચિનકુમાર પ્રવીણસિંહ ચૌહાણ હોવાનું ખુલ્યું છે. જેમાં જાણવા મળતી માહિતી મુજબ ગઈ તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સચિન ચૌહાણ તથા તેની પત્ની પારુલબેન તથા છોકરો શિવા સાથે હોળીના તહેવાર કરવા માટે વતન ગયા હતા. ત્યારબાદ પત્ની અને બાળકોને ત્યાં મૂકીને છ માર્ચ બે હજાર પચીસના રોજ પરત ભરૂચ ખાતે આવ્યો હતો. જ્યારે ત્રેવીસમી માર્ચ બે હજાર પચીસના સાંજના આઠ વાગ્યા સચિને તેની પત્ની પારુલને ફોન કરીને તેમને લેવા જવાની વાત કરી હતી. ત્યારબાદ સચિનનો મોબાઈલ ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો, જેથી સચિનનો ભાઈ અઠ્યાવીસમી માર્ચ બે હજાર પચીસના રોજ ભરૂચ આવીને તપાસ કરતા તેના ઘરે તાળું મળી આવ્યું હતું. ત્યારબાદ તેમણે Bharuch bus station, Bharuch railway station, civil hospital, Jadeshwar, Ankleshwar વગેરે સ્થળોએ પણ શોધખોળ કરતા તેની કોઈ હકીકત મળી આવી ન હતી અને સગા સંબંધીનાઓને ફોન કરી પૂછતાછ કરતા પણ ભાઈની કોઈ ભાળ મળી આવી ન હતી. સચિનના નાના ભાઈ મોહિતે તેના ભાઈની ગુમ થવાની ફરિયાદ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી. પોલીસે મૃતકનો ચહેરો બતાવતા પહેલા પરિવારે સચિનને ઓળખવાની ના પાડી દીધી હતી, પરંતુ બાદમાં જ્યારે તેનો હાથ મળતા સચિને તેના હાથ પર બનાવેલા સચિનના ટેટુ પરથી તેની ઓળખ કરી હતી. જે બાદ ત્યાં મૃતક સચિન કુમારની હત્યાના કારસામાં તેનો જ મિત્ર શૈલેન્દ્રસિંહ વિજય ચૌહાણ શંકાના દાયરામાં આવ્યો છે. મૃતકના ભાઈએ શૈલેન્દ્રસિંઘે જાતે કે પછી તેના સાગરીતો સાથે મળી તેના ભાઈ સચિનની હત્યા કરી તેના કપડાં કાઢી નાખી કોઈ હથિયાર વડે તેના શરીરના અલગ અલગ ટુકડા કરી ભોલાવ જીઆઈડીસી વિસ્તારમાં આવેલી ગટરમાં ફેંકી દીધી હોવાની ફરિયાદ નોંધાવી છે. પોલીસે હાલમાં મૃતકના ભાઈ મોહિતની ફરિયાદના આધારે પ્રાથમિક તબક્કે શૈલેન્દ્રસિંહ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ભરૂચ, અંકલેશ્વર સહિત સમગ્ર જિલ્લામાં પોલીસ દ્વારા આજથી હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે. હેલ્મેટ ન પહેરનાર વાહન ચાલકો પાસેથી રૂપિયા પાંચસોનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ રાજ્યમાં પોલીસ વડા દ્વારા દરેક સરકારી કચેરીઓમાં હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું હતું, ત્યારે હવે ભરૂચ અને અંકલેશ્વર સહિત સમગ્ર જિલ્લામાં ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા સ્પેશિયલ હેલ્મેટ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. આજથી ભરૂચ અને અંકલેશ્વર શહેરમાં પણ સામાન્ય લોકો માટે હેલ્મેટ ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. ભરૂચમાં ઝાડેશ્વર ચોકડી નજીક જિલ્લા ટ્રાફિક પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર બી એલ મહેરિયા સહિતના અધિકારીઓએ ચેકિંગ હાથ ધર્યું હતું અને હેલ્મેટ ન પહેરનાર બાઇક ચાલકો સામે દંડની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ જિલ્લાના દરેક પોલીસ મથકની ટીમ દ્વારા ચાર રસ્તા પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને હેલ્મેટ ન પહેરનાર ટુ વ્હીલર ચાલકો પાસે દંડ વસૂલ કરવામાં આવી રહ્યો છે. હેલ્મેટ ન પહેરનાર ટુ વ્હીલર ચાલકો પાસેથી રૂપિયા પાંચસોનો દંડ વસૂલ કરવામાં આવી રહ્યો છે.
ગુજરાતમાં ટુ વ્હીલર ડ્રાઈવ કરનાર દરેક વાહન ચાલક હેલ્મેટ પહેરે એટલા માટે કમ્પલસરી હેલ્મેટના જે પહેલેથી નિયમ છે એને ફોલો કરવા માટે અ, એક અભિયાન આદરેલું છે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા, માનનીય ડીજીપી સાહેબ શ્રી અને ભરૂચ જિલ્લા શ્રી એસપી મયુર ચાવડા સાહેબની સૂચનાથી, જેમાં આજે પહેલી એપ્રિલથી અમે સામાન્ય પ્રજા અને સરકારી કર્મચારી તમામને ટુ વ્હીલર ચલાવનારને હેલ્મેટ પહેરવા માટેની અ, દંડ ફટકારેલા છે અને દરેક ચાર રસ્તા પર ટ્રાફિક પોલીસ એલર્ટ છે. તો તમામ પબ્લિકને રિક્વેસ્ટ છે કે જે ટુ વ્હીલર ચલાવો છો એ કમ્પલસરી હેલ્મેટ પહેરો અને હેલ્મેટના કાયદાના નિયમનું પાલન કરો.
ઝઘડિયાની બ્રિટાનિયા કંપનીના છેલ્લા નવ દિવસની હડતાલ પર ઉતરેલા કર્મચારીઓના સમર્થનમાં ભાજપ, આપ અને કોંગ્રેસના અગ્રણીઓએ આગળ આવી મુદ્દે રજૂઆત કરી હોવા છતાં હજુ પણ કંપની મેનેજમેન્ટ દ્વારા કોઈ જ મચક નહીં આપવામાં આવતા પુનઃ આજે અગ્રણીઓએ કર્મચારીઓની મુલાકાત લઈ મંગળવાર સાંજ સુધીમાં કોઈ નિરાકરણ નહીં લાવવામાં આવે તો તાળાબંધીની ચીમકી ઉચ્ચારી છે.
ઝઘડિયા જીઆઈડીસીની બ્રિટાનિયા કંપનીના કર્મચારીઓ છેલ્લા નવ દિવસથી પગાર વધારા સહિતની માંગણીઓને લઈને હડતાલ પર ઉતર્યા છે. તેઓના સમર્થનમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, ભરૂચના સાંસદ મનસુખ વસાવા ઉપરાંત કોંગ્રેસ આગેવાન ધનરાજ વસાવા સહિત સામાજિક આગેવાનો પક્ષીય રાજકારણ કોરાણે મૂકી આગળ આવ્યા હતા અને કંપની કર્મચારીઓ તેમજ સત્તાધીશો સાથે તેઓ દ્વારા ચર્ચા કરવામાં આવતા કંપની સત્તાધીશો દ્વારા મંગળવાર સુધી ત્રણ દિવસનો સમય માંગવામાં આવ્યો હતો. કંપની દ્વારા આ ત્રણ દિવસ બાદ પણ કોઈ નિર્ણય લેવામાં ન આવતા આજરોજ કોંગ્રેસ અગ્રણીઓ ધનરાજ વસાવા સાથે રજની વસાવા એકસમ થઈ બ્રિટાનિયા કંપનીના કર્મચારીઓની મુલાકાત લઈ તેઓના સમર્થનમાં આગળ આવી ન્યાય અપાવવાની ખાતરી ઉચ્ચારી હતી. તેઓએ આક્ષેપ કર્યા હતા કે કંપની સત્તાધીશોએ ત્રણ દિવસની મુદ્દત માંગ્યા બાદ પણ કોઈ જ કાર્યવાહી કરી નથી, પણ તેના બદલે કંપની બંધ કરવા સાથે કેન્ટીન બંધ કરી સિક્યુરિટી તૈનાત કરી દીધી છે. માંગ નહીં સ્વીકારવામાં આવે તો આ કર્મચારીઓની હડતાલ યથાવત રહેશે અને સાંજ સુધીમાં સકારાત્મક અભિગમ રાખી માંગ નહીં સ્વીકારાય તો કંપનીને તાળાબંધી કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. ઝઘડિયાની બ્રિટાનિયા કંપનીમાં નવ નવ દિવસથી ચાલતી કર્મચારીઓની હડતાલ અંગે પ્રજાના પ્રતિનિધિઓની રજૂઆત બાદ પણ મેનેજમેન્ટ અને કર્મચારીઓ વચ્ચે કોઈ સકારાત્મક કાર્યવાહી જણાઈ નથી રહી, ત્યારે ઔદ્યોગિક શાંતિ જળવાઈ રહે તે માટે તંત્રના ઉચ્ચ જવાબદાર અધિકારીઓ સક્રિય થવાની આવશ્યકતા વર્તાઈ રહી છે.
ચૈતરભાઈ ધારાસભ્યશ્રીએ જે અલ્ટિમેટમ આપ્યું હતું તે વખતે કે મંગળવારે સ્પષ્ટ શબ્દોમાં કીધેલું કે મંગળવાર સુધીમાં તમે આનું નિરાકરણ લાવો, તો છતાં બી હજુ કંપની મેનેજમેન્ટનું હજુ આંખો નહીં ઉગાડી. પણ અમે એ લોકોને આજે એક ચીમકી આપવા માંગીએ છીએ કે તમે અમારી અમારું જેટલું સંબંધનું એ લાખો એટલું તમે તમને લોસ જાય, અમને કોઈ ખોટ નથી જવાની. અમારા કામદારો, અમારા સ્થાનિક યુવાનો હજુ મહિનો બેસવું પડે, હજુ બે ત્રણ મહિનો બેસવું પડે તો પણ તૈયાર છે, પણ જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે પીછેહટ નહીં કરીશું. સ્થાનિક અમે આગેવાન તરીકે શેરુભાઈ, ચૈતરભાઈ વસાવા સાહેબ અને ધનરાજભાઈ ને બીજા આગેવાનો જે સ્થાનિકો, અમે એ લોકોની સાથે ખડે પગે છે ને જે પણ આનું સમાધાન હોય કે ગમે તે નિરાકરણ હોય, એ લોકો કંપનીમાં કામ કરીએ છીએ કંપનીમાં જ કરવાનું આવશે. એના માટે કોઈ બંધ બારણે કે કોઈ જગ્યાએ કે કોઈ એમાં મિટિંગ કરવાની રહેશે નહીં. અમે તમારો બગીચો છે એમાં જ સમાધાન કે જે બી આનું એ થાય તે અહીંયા જ કરીશું. બાકીને ખુલ્લા બારણે કે એવું નહીં કે કોઈના ઘરે બોલાવીને કોઈની બંધ બારણે કરવાનું, એને અમે આજરોજ એને બી ચીમકી આપીએ છીએ ને તમે અમારે સંબંધનું જેટલું એ કરશો એટલું નુકસાન તમને થશે, કેમ કે અમે લોકો કામ નહીં કરીશું ને કામ કરવા બી નહીં દેશું, એટલું અમે તમને આજે જાહેરમાં કહીએ છીએ.
અંકલેશ્વરમાં હેલ્મેટ ફરજિયાત કરાયું છે ત્યારે પોલીસ દ્વારા સ્પેશિયલ હેલ્મેટ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે અને હેલ્મેટ ન પહેરનાર વાહન ચાલકો પાસેથી રૂપિયા પાંચસોના દંડની કાર્યવાહી કરવામાં આવી હતી. ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ રાજ્યમાં પોલીસ વડા દ્વારા દરેક સરકારી કચેરીઓમાં હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું હતું, ત્યારે હવે અંકલેશ્વરમાં પણ સામાન્ય લોકો માટે આજથી હેલ્મેટ ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. અંકલેશ્વર પોલીસ દ્વારા સ્પેશિયલ હેલ્મેટ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ દ્વારા મહાવીર ટર્નિંગ, પ્રતિન ચોકડી, વાલિયા ચોકડી સહિતના મુખ્ય માર્ગો ઉપર હેલ્મેટ ચેકિંગ કરવામાં આવ્યું હતું અને હેલ્મેટ ન પહેરનાર ટુ વ્હીલર ચાલકો પાસે રૂપિયા પાંચસોનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા બાઇક ચાલકોને ફરજિયાત હેલ્મેટ પહેરવા જણાવાયું છે.
ધોરણ દસ અને બારની બોર્ડ પરીક્ષાઓ પૂર્ણ થયા પછી મોટાભાગના બાળકો અને વાલીઓને ચિંતા રહેતી હોય છે કે હવે પછી શું? તેના માટે ભરૂચમાં ભારત વિકાસ પરિષદ ભૃગુભૂમિ શાખા અને વિપ્ર ફાઉન્ડેશન દ્વારા ભરૂચ શહેરની પાંચ જેટલી શાળાઓમાં નિઃશુલ્ક માર્ગદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ પહેલી એપ્રિલથી લઈને ત્રીજી એપ્રિલ દરમિયાન સવારે નવથી બારના સમયમાં વિશેષ નિષ્ણાતોને બોલાવી કોઈપણ શાળાનો વિદ્યાર્થી માર્ગદર્શન મેળવી શકે તેમજ તેની મૂંઝવણનું સમાધાન મેળવી શકે તેવા ઉમદા હેતુથી આ માર્ગદર્શન કાર્યક્રમ શરૂ કરવામાં આવેલ છે, જેનું પ્રથમ દિવસે નારાયણ વિદ્યા વિહાર શાળા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ લાભ લીધો હતો.
અંકલેશ્વર દઢાલ બ્રિજ પાસે ગડખોલ ગામના વિવિધ ગામોમાં જતી પીવાની લાઇનમાં ભંગાણ સર્જાયું છે. હજારો લીટર સ્વચ્છ પાણીના ફુવારા ઉડ્યા હતા.
એક તરફ ઉનાળાની શરૂઆત સાથે પાણીની અછત સામે આવી રહી છે. વિવિધ જળાશયો અને તળાવોમાં પાણીની ઘટ થઈ રહી છે. આ વચ્ચે અંકલેશ્વર પાણી પુરવઠા વિભાગ દ્વારા ગડખોલ જીએનએફસી તળાવ પાસેથી અઢાર ગામોને મીઠા પાણીની લાઇન નાખી છે, જેમાં દઢાલ ગામ પાસે બ્રિજ નજીક એક લાઇનમાં ભંગાણ પડ્યું હતું, જેમાંથી પાણીનો ફુવારો ઉડ્યો હતો ને જાહેરમાં હજારો લીટર પાણી ફુવારા સ્વરૂપે ઉડીને અમરાવતી નદીમાં વહી રહ્યું હતું. જે અંગે સંબંધિત વિભાગમાં જાણ થતાં તેમના દ્વારા ત્વરિત અસરથી રિપેરિંગ કામ શરૂ કરવાની તજવીજ શરૂ કરાઈ હતી. લાઇન પર મૂકવામાં આવેલ વાલ્વમાં ખામી સર્જાતા લીકેજ થયું હોવાનું પ્રાથમિક સામે આવી રહ્યું છે.
ભરૂચના લિંક રોડ પર આવેલ માતરિયા તળાવ ઝુંપડપટ્ટી વિસ્તારમાંથી જીવદયા પ્રેમીઓ છ ફૂટ લાંબા ઝેરી કોબરા સાપનું રેસ્ક્યુ કર્યું હતું.
નેચર પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટના રમેશ દવેને માહિતી મળી હતી કે માતરિયા તળાવની બાજુમાં ઝૂંપડપટ્ટીમાં રહેતા શ્રમિકોના ઝૂંપડા બાજુ એક સાપ ઘૂસી ગયો છે, જેને જીવદયા પ્રેમીઓ હિરેન શાહ અને વ્રત શાહે માતરિયા ઝૂંપડપટ્ટી વિસ્તારમાં પહોંચી જોતા તે સાપ અત્યંત ઝેરી કોબરા પ્રજાતિનો હોવાનું માલુમ પડતા તેમણે સાપનું રેસ્ક્યુ હાથ ધર્યું હતું. કલાકોની જહેમત બાદ છ ફૂટ લાંબા અત્યંત ઝેરી સાપ કોબરાનું રેસ્ક્યુ કર્યું હતું, જેને પકડી લઈ અનુકૂળ વાતાવરણમાં મુક્ત કરવામાં આવ્યો હતો.
હાંસોટ તાલુકાના પાંજરોલી ગામની પ્રાથમિક શાળામાં સ્કૂલ ઓફ એક્સેલન્સ અને સમગ્ર શિક્ષા અંતર્ગત સાઠ લાખના ખર્ચે નિર્માણ પામનાર ચાર રૂમોનું ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
સ્કૂલ ઓફ એક્સેલન્સ અને સમગ્ર શિક્ષા અંતર્ગત હાંસોટ તાલુકાના પાંજરોલી ગામની જિલ્લા પંચાયત સંચાલિત પ્રાથમિક શાળાના ચાર ઓરડા માટે રૂપિયા સાઠ લાખ મંજૂર કરવામાં આવ્યા હતા. ત્યારે આજરોજ પાંજરોલી ગામની પ્રાથમિક શાળા ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ નિર્માણ પામનાર ચાર ઓરડાનું ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે ચાર ઓરડાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્ત પ્રસંગે ગામના સરપંચ વનિતાબેન વસાવા, તાલુકા પંચાયતના પ્રમુખ સંગીતાબેન સોલંકી, હાંસોટ તાલુકા ભાજપના નવનિયુક્ત પ્રમુખ અનંત પટેલ, ગામના આગેવાન નરેન્દ્ર પટેલ સહિતના આગેવાનો તેમજ શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ હાંસોટ અંકલેશ્વર મત વિસ્તારના પાંજરોલી ગામે પ્રાથમિક શાળાના ચાર જેટલા ઓરડાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. સર્વ શિક્ષા અભિયાન દ્વારા ત્યાં ચાર ઓરડા માટે સાહીઠ લાખના ખર્ચે આ ભવન જ્યારે બની રહ્યું છે ત્યારે અને લઈને આવનારી ભાવિ પેઢી એ પણ પોતે સારી રીતે ભણી શકે, સારા વાતાવરણમાં એ ભણી શકે એ પ્રકારનું જ્યારે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને તત્કાલીન મુખ્યમંત્રી અને આજના દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે પ્રકારે શાળાના ઓરડાઓ હોય, ગ્રામ પંચાયતના મકાનો હોય, અન્ય કલેક્ટર કચેરી હોય, તાલુકા પંચાયતની કચેરી હોય કાં મામલતદાર કચેરી હોય, તમામ પ્રકારના જે વર્ષો જૂના સો, સવાસો, દોઢસો વર્ષ જે જૂના મકાનો હતા એની જગ્યાએ નવીનીકરણ કરીને એ જોઈએ છે કે શાળાના ઓરડાથી લઈને પંચાયતનું મકાન હોય એ તમામ પ્રકારના મકાનો નવીનીકરણ થઈ રહ્યા છે. ત્યારે આવનાર દિવસોમાં સવિશેષ વિકાસ આ રાજ્યનો થવાનો છે ત્યારે આ ભાવિ પેઢી પણ સારા વાતાવરણ ભણી શકે એ પ્રકારની જ્યારે સરકારે દરકાર લીધી છે ત્યારે આ તબક્કે સરકારશ્રીનો આભાર માનું છું.
હાંસોટની પંડવાઈ સુગર ફેક્ટરીમાં શેરડીનો ભાવ રૂપિયા ત્રણ હજાર એક જાહેર કરવામાં આવ્યો છે, જે પાછળની રિકવરી ઘટાડવાનું કારણ સામે આવી રહ્યું છે. પંડવાઈ સુગર ઓક્ટોબરથી જાન્યુઆરી ત્રણ હજાર એક રૂપિયા, ફેબ્રુઆરી ત્રણ હજાર એકવીસ, માર્ચ ત્રણ હજાર એકતાલીસ સાથે છવ્વીસ રૂપિયા કપાત જાહેર કરવામાં આવી છે.
આજરોજ દક્ષિણ ગુજરાતની વિવિધ સુગર ફેક્ટરીઓ દ્વારા શેરડીના ભાવ જાહેર કરવામાં આવ્યા છે, ત્યારે હાંસોટની પંડવાઈ સુગર ફેક્ટરીએ ટન દીઠ સો રૂપિયાનો ભાવ ઘટાડો કર્યો છે, જે સામે નવ પોઈન્ટ તોતેર ટકા રિકવરી સામે નવ પોઈન્ટ ચાલીસ ટકા જ રિકવરી મળી રહેતા ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે. રિકવરી પાછળના વર્ષ કરતાં ઓછી હોવા છતાં પણ ખેડૂતો પોષણક્ષમ ભાવ મળી રહે તેવા પ્રયત્ન હોવાનું પંડવાઈ સુગર મેનેજમેન્ટે જણાવ્યું છે. તેમજ શેરડીમાંથી ચાલુ વર્ષે રિકવરીમાં ઘટાડો થયો છે, જેને લઈ ગત વર્ષ કરતાં સો રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે, છતાં પણ ખેડૂતોને પોષણક્ષમ ભાવ આપી શક્યા છે. આગામી સિઝનમાં રિકવરી વધુ મળે તે માટે આયોજન કરાયું છે.
ભરૂચના નબીપુરમાં વસતા સાદિક કડુજીના નવ વર્ષના દીકરા જીસાને રમજાન માસના બધા રોજા રાખી અલ્લાહની બંદગી કરી હતી. હાલમાં જ મુસલમાનોનો પવિત્ર રમજાન માસ પૂર્ણ થયો છે.
જેમાં ભરૂચ જિલ્લાના નબીપુર ગામના એમિકસ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ ચારમાં અભ્યાસ કરતા જીસાન સાદિક કુડુજીએ પૂરા રમજાન માસમાં રોજા રાખી નમાઝ અને ઇબાદત કરી હતી. બાળકે સમગ્ર વિશ્વમાં અને ભારતમાં ભાઈચારો અને શાંતિ રહે તે માટે દુઆઓ કરી હતી. આ કાળઝાળ ગરમીમાં બાળકની હિંમત અને ધગશ આજની યુવા પેઢી માટે એક બોધ સમાન છે. જો તમારું મન મક્કમ હોય અને કંઈ કરવાની ધગશ હોય તો તેમાં ઉંમરની કોઈ મર્યાદા હોતી નથી, તે આ બાળકે સિદ્ધ કરી બતાવ્યું. જીશાન પૂરા માસમાં રોજા રાખી અલ્લાહની બંદગી કરી રહ્યો છે અને લોકો માટે પ્રેરણાદાયી બન્યો હતો.
આમોદ શહેર તથા તાલુકામાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદ ઉલ ફિત્રની શાનદાર ઉજવણી કરાઈ હતી.
રમજાન માસ મુસ્લિમો માટે પવિત્ર માસ ગણાતો હોવાથી આ માસમાં મુસ્લિમ બિરાદરો ખુદાની બંદગી કરી પોતાના માટે તેમજ લોકોના માટે તેમજ દેશ માટે દુઆઓ કરતા હોય છે. આ માસ દરમિયાન પોતાની પાસેના હયાત માલ મિલકતની જકાત પેટે રૂપિયા જરૂરિયાતમંદ ગરીબ લોકોને વહેંચતા હોય છે, તેમજ લીલ્લા, સદકો, ફિતરો વગેરેની રકમ કરી જરૂરિયાતમંદ લોકોને વહેંચતા હોય છે. રમજાનના પૂરા માસમાં રોજા રાખી જેની ખુશીના ભાગરૂપે મુસ્લિમ વર્ષના સવ્વાલ માસના પ્રથમ દિવસે ઈદનો તહેવાર મનાવવામાં આવે છે, જેને ઈદ ઉલ ફિત્ર કહેવામાં આવે છે. મીઠી ઈદ તરીકે પણ તેને ઓળખવામાં આવે છે. ઈદની નમાઝ અદા કર્યા બાદ મુસ્લિમ બિરાદરો એકબીજાને ભેટીને ઈદની ખુશીની શુભેચ્છાઓ એકબીજાને પાઠવી હતી. ત્યારબાદ મુસ્લિમ બિરાદરો પોતાના પૂર્વજો તેમજ સગા સંબંધીઓ આ દુનિયાને અલવિદા કરીને ગયા હોય તેઓને કબરસ્તાને તેમની કબર ઉપર જઈને ફાતિયા અર્પણ કર્યા હતા. આમોદ શહેરમાં ઈદ ઉલ ફિત્રની ઉજવણીમાં હિન્દુ મુસ્લિમ બિરાદરોએ પણ એકબીજાને ભેટીને એકબીજા સાથે હાથ મિલાવીને ભારે ઉત્સાહ સાથે કોમી એકતાનું પ્રતીક બતાવીને ઉજવણી કરી હતી.
रहमान रहीम। अस्सलातु वस्सलामु अलैका या रसूल अल्लाह सल्लल्लाहु तआला अलैहि वसल्लम। अल्हम्दुलिल्लाह, आज ईद उल फितर का दिन था। यहाँ पर सब मुस्लिम कौम जमा हुई और जुमा मस्जिद के अंदर सब ने साथ में मिलकर नमाज ईद अदा फरमाई। उसके बाद एक दूसरे को मुबारकबादी पेश की और पूरे वतन के लिए, पूरे देश के लिए, देश में अमन कायम हो उसके लिए दुआ की गई और तमाम मुसलमानों के लिए दुआ की गई और देश में अमन सलामत रहे उसके लिए भी दुआ की गई। अस्सलाम वालेकुम।
આમોદ ખાતે ભરૂચ જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ પ્રકાશ મોદીનો સત્કાર સમારંભ યોજવામાં આવ્યો હતો.
આમોદ ખાતે પધારેલા નવનિયુક્ત જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી તેમજ ધારાસભ્ય ડીકે સ્વામીનું ઢોલ નગારા સાથે ફટાકડા ફોડી સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યાં સૌ પ્રથમ જિલ્લા ભાજપ પ્રમુખ અને ધારાસભ્ય ડીકે સ્વામીએ લવઘણ વસાવાની પ્રતિમાને ફૂલહાર ચડાવી શીશ ઝુકાવ્યું હતું. ત્યારબાદ બહુચર માતાના મંદિરે દર્શન કરી આશીર્વાદ લીધા હતા. ત્યારબાદ કાછિયાવાડમાં રામજી મંદિર તેમજ લક્ષ્મીનારાયણ દેવના દર્શન કરી આરતીનો લાભ લીધો હતો. કાછિયાવાડમાં ભાજપના કાર્યકરોની પરિચય બેઠક રાખવામાં આવી હતી, જ્યાં ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી તથા ધારાસભ્ય ડી કે સ્વામીનું શહેર ભાજપ પ્રમુખ મિથુન મોદી, તાલુકા ભાજપ પ્રમુખ દીપક ચૌહાણ, આમોદ શહેર ભાજપ મહામંત્રી ભીખાભાઈ લિંબાચિયા, પ્રમોદ પટેલ સહિતના લોકોએ પુષ્પગુચ્છ આપી સ્વાગત કર્યું હતું. ત્યારબાદ હિન્દુ જીમખાના દ્વારા આયોજિત ગોસાઈવાડમાં હિન્દુ જીમખાનાના યુવાનોએ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ધારાસભ્ય ડીકે સ્વામી, શહેર ભાજપ પ્રમુખ મિથુન મોદી તેમજ હિન્દુ જીમખાનાના માર્ગદર્શક મુકેશ જાદવનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કર્યું હતું. ધારાસભ્ય ડીકે સ્વામીએ પ્રાસંગિક ઉદ્બોધન કરી હિન્દુ સમાજે મતભેદ ભૂલી એક થવા જણાવ્યું હતું. જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીએ સામાજિક સમરસતા ઉપર ભાર મૂકી હિન્દુ સમાજને એક રહેવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં હિન્દુ ભાઈઓ, બહેનો, યુવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જંબુસર મામલતદાર કચેરી એમડીએમ શાખા દ્વારા જંબુસર તાલુકાની સરકારી શાળામાં અભ્યાસ કરતા બાળકોને ભોજન માટે શોર્ટ ગ્લાસ પ્રાઇવેટ લિમિટેડના સૌજન્યથી ભોજન ડીશ વિતરણ કરવામાં આવી હતી.
જંબુસર તાલુકાના અણખી ગામ પાસે આવેલ સોટ ગ્લાસ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના સંચાલકો દ્વારા વખતો વખત સામાજિક, શૈક્ષણિક સહિતની સેવાઓ પૂરી પાડવામાં આવે છે. તે જ રીતે પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજના એમડીએમ શાખા મામલતદાર કચેરી તરફથી જંબુસર તાલુકાની એંસી શાળાના બાળકોના ભોજન માટે સોટ ગ્લાસ પ્રાઇવેટ લિમિટેડના સૌજન્યથી ભોજન ડીશ વિતરણ કાર્યક્રમ કલક સાર્વજનિક હોલ ખાતે જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય ડી કે સ્વામીના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં જિલ્લા પુરવઠા અધિકારી પ્રશાંત ગામિત, સીએસઆર ભરૂચ અલ્કેશ ચૌહાણ, મામલતદાર એન એસ વસાવા, નાયબ મામલતદાર મહેસૂલ Navalbhai, supervisor Ajaybhai Raval, H R manager Vishal Anand, Sanjaysinh, Jambusar તાલુકા પ્રમુખ કુલદીપસિંહ યાદવ, શહેર પ્રમુખ મનનભાઈ પટેલ, બીઆરસી અશ્વિનભાઈ પઢિયાર સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય, બાળાઓ દ્વારા સ્વાગત ગીત સાથે પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ બાળકોને ભોજન માટે ડીશ ઉપસ્થિત મહેમાનોના હસ્તે શાળા સંચાલક, આચાર્યને તથા બાળકોને વિતરણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય દ્વારા કંપની સંચાલકોનો આભાર વ્યક્ત કરાયો હતો. એચઆર મેનેજર વિશાલ આનંદે વાલીઓને ટકોર કરતા જણાવ્યું હતું કે બાળકોને શિક્ષણથી વંચિત નહીં કરતા બાળકોનું બાળપણ રમતગમતમાં પસાર કરો, તેના માટે સ્કૂલે જવું જરૂરી છે. આ બાળકો આપણા દેશનું ભવિષ્ય છે, આપણું ગૌરવ છે. દરેકને સારું શિક્ષણ મળે, પોષણ મળે, સ્વચ્છતા મળે તે માટે કંપની સંચાલકો સતત પ્રયત્નશીલ રહે છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
અજાણ્યા વ્યક્તિની હત્યા કરી તેના શરીરના અવયવોને ભોલાવ જીઆઈડીસીની અલગ અલગ ગટરોમાં ફેંકવાની ચકચારી ઘટનામાં આજરોજ પોલીસે મૃતકની ઓળખ કરી લીધી હોવાનું સામે આવ્યું. મૃતકના મિત્ર શૈલેન્દ્રસિંહ ચૌહાણ અથવા તેના સાથી મિત્રોએ સચિનની હત્યા કરી હોવાની શંકાના આધારે ફરિયાદ નોંધી તેને પકડવાની કામગીરી હાથ ધરી. ભરૂચ, અંકલેશ્વર સહિત સમગ્ર જિલ્લામાં પોલીસ દ્વારા આજથી હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું. હેલ્મેટ ન પહેરનાર વાહન ચાલકો પાસેથી રૂપિયા પાંચસોનો દંડ વસૂલ કરવામાં આવી રહ્યો છે. ઝઘડિયાના બ્રિટાનિયા કંપનીના હડતાલિયા કર્મચારીઓની રાજકીય અગ્રણીઓએ પુનઃ મુલાકાત લીધી. કંપની સત્તાધીશોને નિરાકરણ લાવવા અલ્ટિમેટમ આપી તાળાબંધીની ચીમકી. પક્ષીય રાજકારણ કોરાણે મૂકી તમામ કર્મચારીઓના સમર્થનમાં.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.